અને તકલીફોમાંથી શીખવાનું જ હોય, તકલીફમાંથી હારવાનું હોય નહીં. તકલીફ પડે એમાંથી શું હોય? એમાં શિખામણ મળે. શિખામણથી એક પગથિયું તમે ચડો અને એ શીખ રહી એ જીવનની શ્રેષ્ઠ ઉપલબ્ધિ છે. શિખામણ જેવી કોઈ ઉપલબ્ધિ છે જ નહીં. શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ઉપલબ્ધિ હોય તો તમને જે દુઃખમાંથી, જે પરિસ્થિતિમાંથી, જે સમયમાંથી તમને જે શીખવા મળ્યું એનાથી શ્રેષ્ઠ ઉપલબ્ધિ કોઈ બીજી છે નહીં. એટલે શિખામણ જેવી કોઈ શ્રેષ્ઠ ઉપલબ્ધિ નથી. જ્યારે પણ તમને કોઈ દુઃખ આવે અને દુઃખની અંદર નાસીપાસ થયા વગર એમાંથી જે શીખ મળીને એ સર્વશ્રેષ્ઠ છે, એ તમારી કમાણી છે. એ કમાણી જાણીને શીખનો તમારા અમલ કરવાનો, એનો તમારા જીવનની અંદર ઉપયોગ કરવાનો. ખરું ને અમીરભાઈ? કોઈ પણ વ્યક્તિ શ્રેષ્ઠ સ્થાને હોય તો એને જીવનના પથ ઉપર તે ઘણી બધી શિખામણો લીધી હોય, ઘણી બધી શીખ લીધી હોય તો જ એ શ્રેષ્ઠ સ્થાન ઉપર હોઈ શકે. બાકી સીધે સીધું કોઈ શ્રેષ્ઠ સ્થાન ઉપર આવતું નથી.